નમસ્કાર મિત્રો, શનિ મહારાજને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. શનિના અશુભ હોવાથી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેવામાં જો શનિ શુભ હોય તો જીવન સુખમય બની જાય છે. અનેક લોકોના મનમાં શનિદેવને લઈને ડર પણ રહે છે, તો કેટલાક લોકો શનિદેવની કૃપા મેળવવા માટે દર શનિ રવિ પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસમાં શનિદેવનો પ્રભાવ ઘણી રાશિઓને પરેશાન કરશે, જ્યારે ઘણી રાશિઓને તેનો લાભ પણ મળશે. વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં શનિદેવ ઘણી રાશિઓને માલામાલ કરી દેશે, જ્યારે અન્ય ઘણી રાશિઓ પર બે હજાર ચોવીસના અંત સુધી શનિદેવનો પ્રભાવ રહેશે. તો આવો જાણીએ કે તે કઈ રાશિઓ છે જેના પર શનિદેવ કૃપા વરસાવશે. મકર. મકર રાશિના લોકો માટે વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ સારું રહેશે. શનિદેવ આ વર્ષે તમારો સાથ આપશે. આ શનિદેવની રાશિ છે. વર્ષ બે હજાર ચોવીસ તમારા માટે ભાગ્યશાળી રહેશે. આવકના નવા સ્ત્રોત બનશે. તમને ઘર અને પરિવાર તરફથી સહયોગ મળશે. તમારો વ્યવસાય પણ પ્રગતિના પંથે આગળ વધશે. આ વર્ષે મકર રાશિના લોકોને સુખ અને સમૃદ્ધિ મળવાની સંભાવના છે. મિથુન. વર્ષ બે હજાર ચોવીસ મિથુન રાશિના જાતકો માટે ફાયદાકારક રહેશે. મિથુન રાશિનો સ્વામી બુધ છે. બુધ અને શનિ વચ્ચે મિત્રતા છે. આ વર્ષે તમારા અધૂરા કામ પૂરા થશે. તમારી જે ઈચ્છાઓ ઘણા સમયથી અધૂરી હતી તે પૂર્ણ થશે. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મળશે. જો તમે લગ્ન કરવા માંગો છો તો વર્ષ બે હજાર ચોવીસ તમારા માટે શુભ સમય છે. કુંભ. શનિદેવ વર્ષ બે હજાર ચોવીસમાં કુંભ રાશિમાં નિવાસ કરશે. કુંભ રાશિમાં શનિદેવની પૂર્વવર્તી ગતિ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. ભાગીદારીમાં કામ કરશો તો શુભ અવસર તમારી સામે આવશે. વધુ પૈસા બનાવશો. ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. વૃષભ. વર્ષ બે હજાર ચોવીસમાં શનિ તેની પોતાની રાશિ કુંભ રાશિમાં પૂર્વવર્તી ગતિ કરશે, જેના કારણે વૃષભ રાશિના લોકોને લાભ થવાની સંભાવના છે. વર્ષ બે હજાર ચોવીસમાં તમને સફળતા મળશે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્ર અને શનિ વચ્ચે મિત્રતા છે. જો વૃષભ રાશિના લોકો વર્ષ બે હજાર ચોવીસમાં લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તો આ તમારા માટે શ્રેષ્ઠ સમય છે. વિડિયો અંત સુધી જોવા માટે ધન્યવાદ. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.